આપણે કાંગીતરા બંધાઈ ગયા છે હવે. જો કાંગીતરા બાંધી દીધા છે. આપણે સકાવીશું પતંગ. જો ઉપર આવી ગઈ છે.
એટલે કાંઈ કપાડો ને.
આપણો પતંગ લૂંટીને આપણા માણસો સકાવા માંડ્યા છે. જો આપણો પતંગ છે ને કા આપણે પતંગ કાંઈ પડશે.
દોરો ખાલી થવાનો.
ભલે ખાલી દે. કેમ છો મિત્રો? મજા મજા. સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. અત્યારે વિવા છીએ પતંગ ચકાવવા ને તે વાગી ગયા છે 5. ને જો સુરત દાદા બતાવી છે કંઈક એવું મસ્ત લોકેશન છે. ને આપણે હારે છે યુગભાઈ ને આ છે આપણા પતંગ ને આ બધી છે ધૂળ.
પતંગ.
જો ધૂળના કારણે કેવા પગલા પડે.
આ ફિરકી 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 ભાઈ, ફિરકી ફિરકી.
આ જો ફિરકી છે ને પગલા જો કેવા પડે.
જો એ ટેપ પટ્ટી, એલા ટેપ પટ્ટી, એલા ટેપ પટ્ટી, જો ટેપ પટ્ટી.
આ ટેપટી ફૂલ જોઈ દેવા સાથે એ વાસી.
એલા ગાડી ગાડી.
ઓ इसको बोलते हैं लेमन गिरी.
ગાડી. પુષ્પા.
પુષ્પા વાલી ગાડી. હા, ટા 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 ટા. ને તો આવું મસ્ત મજાનું લોકેશન છે કંઈક.
હેલો.
જો ઓલું બધા સાહેબનું મંદિર છે ને આ છે ટોપ 3 ને આ છે ડીમાર્ટ મોલ.
આ ભૈયા આ આ બગા બગા.
હા તો બધા ટાવરની પાસે ડીમાર્ટ મોલ.
ફિફ્ટી આવી.
એ શિફ્ટ આવી ગઈ જો આને.
એલા હાથ
ને જો મસ્ત મજાનું વાતાવરણ છે. આપણે પતંગ ચકાવી એવા છીએ અત્યારે.
ફક્ત હાથ.
ને ધૂળ જુઓ તમે, ધૂળ કરી છે કાંઈ જો અહીંયા.
હાલે બગા.
એ મારો ભાઈ કપડા બગડે મારા. વાહ તારો ભલી થાય. તો આપણે બગાડે છે ધૂળ વાળાથી. નીચે નો અડતો, ધૂળ જ છે નીકળી. આ એક તો યુગ લખતા આવડે તને? લખતો જો આ યુગ લખે છે. ઓહો સીધી બીજી આવેલી છે. એ જે ભૂલાઈ ગયું વાયુજી એલા એ યુગ લાલા. તો પતંગ આંગળા બાંધ્યો આપણે હવે.
હા.
જો ધૂળ ખાઈ ગયો, તમે જોયું ને? આપણે પપ્પાનો વિડીયો બતાવવાનો છે. એ ધૂળ ખાધી,
એલા
પકડાઈ ગયો, પકડાઈ ગયો વિડીયોમાં યુગ પકડાઈ ગયો, ધૂળ ખાધી છે. તો જો
હળી તો જોઈએ ને.
મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. આપણે પતંગ ચગાવી છે, આપણે પતંગ આવી જશે.
હળી તો જોઈએ ને.
વાળો છે આપણી પાસે કાંગલા બાંધવા માટે ને આ છે આપણી પતંગ. ઓકે, લાઈક કરો, ફોલો કરો,
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
કોમેન્ટ કરવાનું.
ચાલો મિત્રો, આપણે કાલ મળશું.
કાલે નહીં, પતંગ ચકાવવાનો છે કાલે.
પતંગ ચગાવવાની છે હવે, કાલ મળશું.
હા એમ પતંગ ચકાવવાનો છે તો કાંગલા બાંધી ને જો મસ્ત મજાનું પક્ષી ઉડી રહ્યું છે.
ઓકે.
હજી કોઈ પતંગ ચકાવતું નથી, હમણાં ચકાવી છે.
આ છે આપણો હરિયો. હરિયો.
કેમ કે હજી 5 વાગ્યા છે, નિશાળથી આવવાનું હોય બધા નિશાળ આવવાનું ચકાવી છે.
એટલે કાંઈક તો પતંગ શીખતી જ હોય ભાઈ.
આપણે કાંગીતરા બંધાઈ ગયા છે હવે. જુઓ કાંગીતરા બાંધી દીધા છે. હવે આપણે ફિરકીમાં દોરી બાંધીને ચકાવવા મળીશું. જો અટર કરે છે. આપણે ચકાવીશું ને હવે? હે યુગ, ચકાવવાનું પતંગ હવે તો ચકાવવાનું થઈ ગયું છે હમણી.
હા હો.
તો સફાઈ કરી કરી કેમ કે આપણે થોડુંક જવું તેવું, કેમ કે આપણે ચકાવવાનું છે પતંગ.
હવે આઈથી આઈથી પગ પકડશે બીજાના.
આપણા અહીંયા પેલા આપણું કરવાનું છે રોટલામાં પતંગ ને કેમ કે સાઈડમાં પતંગ સાઈડમાં લઈ લે. આપણે આટલું વળી કાઢી જો આપણે ટકડી કરી કાઢી આપણે સકાવ પૂરતી કાંઈ પછી જોઈએ એ આપણે ટકડી મસ્ત મજા કરી કાઢી છે. આપણો જો આ યુગ વાળવા મેળો છે. હવે આપણે સકાવીશું પતંગ.
બીજી પતંગ પણ આવી ગઈ છે. હવે લગાડી હવે કોનું છે કોના ખબર, નક્કી ન કહેવાય. આપણો પતંગ લૂંટીને આપણા માણસો ચકાવવા મળ્યા છે. જો આપણો પતંગ છે, આપણે પતંગ કાપી લઈને વે યુગ કાલ લેવો ભાઈ તું.
માર બા.
હા, તો લૂંટીને વે આવ્યો છે. આપણો પતંગ કાપ્યો આપણે જ બીજાનો.
સુબહ જવાનું છે.
ને જો
એ હા, મારો પતંગ લેવા જાઓ.
અને મોહિતભાઈ જો ડાટા મારી લીધો છે, મસ્ત મજાનો સકાવ પૂરતું થઈ ગયું એને. નો પતંગ સકાય છે જો. ટા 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 નાઈ લૂંટીને વે આવ્યો. ટા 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 ટા. ઓહો ઓહો.
અરે અમે તો ઓલો પતંગ લેવાનો છે, લો ને. હાલો પતંગ લેવા.
જો મિત્રો આ કલાકારી છે બરોબર. હા, દોરીનો મેળ આવી ગયો એમ કે છે મોહિત રાજા. જો એ લચ્ચો કઈ વાળી જો તમે હાથ બરોબર. હા, કલાકારી છે. જો પતંગ આવી ગયો છે.
પતંગ એમ મળી ગયા.
આ ભાઈ ઉતારે છે પતંગ. જો હલવાઈ ગયો છે. આ પતંગ આપણી જ છે, આ તો ભટકી ગયો એટલે આ લોકો લઈ લીધી છે. આપણો કપાય નહીં બાકી. કઈ કપાય તો અમે બીજાનો કાપ્યો. એ કાપ્યો હતો અમે ભટકી ગયો તો ઘસો આવી ગયો. આ કે ઘસો પાડી દીધો. એ હલવાઈ છે, રહેવા દે. આવ્યા છીએ. જોવો તો મસ્ત બધા વાતાવરણ થઈ ગયું છે. બધા નીચે આવ્યા છીએ. જોવો આ પતંગ આપણે કાપી ગયો છે. આ બધું વાતાવરણ આવું મસ્ત મજાનું થઈ ગયું છે. ના યુગની બધા પતંગ સકાવે છે અહીંયા. જો પતંગ લૂંટી લીધો અહીંયા હતી એક. આ એક પતંગ લૂંટો.
હાલો ઓલી પતંગ ઉતારી.
બે પતંગ લૂંટીને વી આવ્યા છે જોવા.
આ આપણે પતંગ ઉતારી હેલે.
ને જો મારી પતંગ હલવાઈ ગઈ છે.
હેલે લે ઉતાર લે.
એ ઉતારવા નહીં તો મારો સકાવા જવું પડે તો મોડું થઈ જશે.
પણ હેલે પેલા ઉતાર લે.
ઉતારવાની સકાવા જઈ
તો કોઈ લૂંટી લે તો.
ભલે લૂંટી લે, આપણી પાસે બી આવી ગઈ. જો તારી પાસે મારી પાસે એક કાલ. તો મિત્રો હલવાઈ ગઈ છે.
એમને મારો ખબર. એમને કોઈ ગાવ લાકડી મારે ફાટી જાય.
ફાટી ભલે આપણે બે એક પતંગ આવી જાય ને એક એક.
હાલ હાલ આપણે પેલા આપણે આ ચગાવશું.
ચલો હા વાંધો નહીં, ગંગા આવી અંધારું થઈ ગયું. હા મોજા, હા મોજા.
ઓય
હા, મોજા. પકડ પકડ, ની ની નમે તું પકડ, ફિરકી પકડ ખાલી. આઈ દાંડા ઢીલ દે, ઢીલ દે, ઢીલ દે. હવે મિત્રો, હું પતંગ હાથે હાથે ઢીલ થાય છે, કેમ કે હું પતંગ વિસ્તાર્યો છે ને ફૂલ ઢીલ આવી ગયો છે. સકવા દે, સકવા દે ને.
દોરો ખાલી થવાનો.
ભલે ખાલી દે. પછી ઓલો ઢીલ છે એટલે ખાલી કરું છું હું. તો મિત્રો,
પછી બીજે પતંગ ચગાવવાની.
હા, એટલે જ ને યાર. તો આપણે પતંગ તો હા હતી ના, ફિરકી આપણી ખાલી દવા આવી છે. એ એ એ એ એ એ એ એ
ફિરકી ઉડી જાય તો?
ફિરકી નો ઓડે.
ગઈ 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 ગઈ. ઓહો કાકા, મૂકી દે ને.
ખાલી તે સટકે પતંગ વહી જશે આપણો. તો મિત્રો, અમારી ફિરકી ખાલી. હા એ.
હેલો મિત્રો, આપણે પતંગ ઉતરી ગયા છે નીચે. હવે અને ફિરકી જો.
ફિરકી એ બે બદલી કાઢી છે, ઓલી ફિરકી તૂટી ગઈ એટલે.
જો જો.
ને જો, મસ્ત મસ્ત વાતાવરણ થઈ ગયું છે.
આમ જો, આ જો ઢગલો મોટો હાવડીનો જો, આમ જો ભાઈ.
તો મિત્રો, તો અમે પતંગ ઉતારી કાઢ્યા છે. જો, વાતાવરણ મસ્ત મજાનું થઈ ગયું છે, અંધારું થઈ ગયું એટલે પતંગ ઉતારી કાઢ્યા.
અને જો, આ બધી પતંગ આપણે બચી છે. આપણે બહાર ગામથી આવી બાબરાથી, તારે છે ને તો ખટ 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 બધી પતંગ ચગાવી નાખવાની છે, ખીરમાં બીજી લાવવાની છે.
શું વાત છે! તો મિત્રો, હવે આપણે પતંગ સગાઈને થાકી ગયા છીએ ને હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીશું. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી
અરે પાણી નથી પીધું. જય શ્રી રામ.
હા.